श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
જયરાજસિંહ અને ગણેશ જાડેજાનો ગોંડલમાં એટલો દબદબો કે કોઈ પણ કાર્યક્રમ કોઈએ પણ રાખ્યો હોય, એ પછી કોઈ ડાયરો હોય કે પછી કોઈ નાનો મોટો બીજા સમાજનો કાર્યક્રમ, વખાણ તો ભરપૂર કરવા જ પડે. આવા બાપ દીકરાની આવી ધાક તો ક્યારેય કોઈ જગ્યા પર નથી જોઈ. ભલે jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ કેટ કેટલાય કાંડમાં સંડોવાયેલા હોય, હાલમાં ભલે જેલમાં હોય કે પછી ભૂતકાળમાં પણ કેમ જેલમાં ગયા ના હોય, એમના દેખાવના સફેદ કપડા પર છાંટા તો ગણ્યા ગણાય નહીં એટલા ઉડ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગણેશ ગોંડલ અને રાજુ સોલંકી બંને હાલમાં તો જેલમાં છે, તેમ છતાં તેમની ચર્ચાઓ રોકાવાની નામ નથી લેતી. ગોંડલ તાલુકાના દેવડા ગામે કાર્યક્રમ હતો. સમસ્ત લેઉવા પટેલ સમાજ દ્વારા નવનિર્મિત પીએલ બગાસિયા લેઉવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત હતું અને વિશ્વેશ્વર મહાદેવજી મંદિરના જીર્ણોદ્ધાર અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ગોંડલના ધારાસભ્ય geetaba jadeja, alpesh dholariya અને જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા હાજર હતા. એ દરમિયાન અલ્પેશ ઢોલરિયાએ ગણેશ ગોંડલના ભરપૂર વખાણ કર્યા છે અને ઢોલરિયા સાહેબ તો એવું કહી રહ્યા છે કે ગણેશભાઈ આપણી વચ્ચે રહી આપણું કામ કરે છે. હવે જાજો સમય નથી કે ગણેશભાઈ આપણી વચ્ચે રહી સવાર સાંજ આપણું કામ કરશે અને આપણે પણ એક દિવસ એનો આવો જ કાર્યક્રમ ગોઠવીશું. જે રીતે alpesh dholariya ગણેશ ગોંડલના વખાણ કરી રહ્યા છે, આપણે પહેલા અલ્પેશ ઢોલરિયાને સાંભળી લઈએ.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે, અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, સાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવી આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં.
પણ અલ્પેશભાઈ, આ તમે જેના ભાઈ ભાઈ કરી વખાણ કરો છો એ તમારા ગણેશભાઈ તો હાલમાં એટ્રોસિટી એક્ટ અને અપહરણના કેસમાં હાલમાં જેલમાં છે અને ક્યારે બહાર આવશે નથી ખબર. જો તમને ખબર હોય તો એકવાર અમને કહેજો જરૂર. જે વ્યક્તિ એક નાની વાતમાં દલિત યુવકને માર મારી શકતો હોય તે કોઈ પણ સમાજના દીકરા સાથે આવું કરી શકે છે. કાલ પાટીદારના દીકરા સાથે આવું થશે ત્યારે પણ તમે આવા જ વખાણ કરશો? આ તો alpesh dholariya વખાણ કરી રહ્યા છે. હવે લોક દેવાયત ખવડને પણ આપણે સાંભળવા છે.
આજ આવો હાકિમ જેવો ડાયરો છે, આમાં બધો સમાજ છે. મેં કીધું એમ હવે જ્ઞાતિના આપણે નામ દેવાની જરૂર નથી, પણ મને યાદ આવે છે જેમ વરસાદ આવે અને મોરલાને ચોમાસું આવે ને જેમ ટંકા કરવાનું મન થાય, એમ મને આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ? હું થોડો ખાલી વખાણ કરવા માટે બોલું છું યાર. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે. જે બોલું છું એ જ કરું છું, મારી ટેવ જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. એમ ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. અલ્પેશભાઈ એ પ્રેમાળ માણસ છે અને મને બહુ આનંદની વાત થઈ. આવું જબરજસ્ત સોસાયટીમાં મંદિર બન્યું, એમાં હું ન ભૂલતો હોઉં તો વર્તમાન ધારાસભ્ય Geetaba Jayrajsinh Jadeja એમની ગ્રાન્ટમાંથી સાડા સોળ લાખના ફેવર બ્લોક આયા. કદાચ મિતેશભાઈ એક જબરજસ્ત, તો એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. અને ચકલા થોડા બાજ બને યાર, એ પાંખું ફફડાવે, થોડોક ઉપાડો ખાય, પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર. હા, અને એટલા માટે ભગવાન ભોળાને પ્રાર્થના કરીએ બાપ કે.
કદાચ આ બંને નથી જાણતા કે હાલમાં ગણેશ ગોંડલ પર કેટલી કલમ લગાવવામાં આવી છે અને તે જેલમાંથી છૂટશે કે નહીં, પણ કહેવું પડે હો આ બધાને, ગોંડલ જાવ એટલે બાપ બાપ તો કરવું જ પડે. એટલે તો આ બંને બાપ દીકરાનો ખોફ છે. દીકરો અંદર છે છતાં વખાણ તો આ બધા જાણે ગણેશ સાચે ભગવાનો એવા કરે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।